હેડો તા.
સારું હિતુભા, મળીએ તા.
એવું નહીં કેતો.
હા.
જાવ તો ખરા, પણ કાલ હવા વહેલા આવી જજે, આપણે ખેતીનું પેલું પાણી બાણી વારવાનું જોઈ લેજે તમે, બરોબર?
કશું કશું વાંધો નહીં. સારું સારું તા હેડો મળીએ.
અરે હેડો, મળીએ મળીએ.
હા.
એટલે સારું, ભૂકાભાઈ જતા રહ્યા, શું કરવાનું? નંબર ભૂકાભાઈ ફોન ઉઠાવતા નહીં, શું કરું? હારું હલવા ખરો. હા, હજુ ત્રણ કિલોમીટર જવાનું ખરું હલવા. હા, એમને મારા શિયાળા સુધી લઈ ગયો હતો સારું. મારી ફાટા હ, શું કરું? બાઈક એક ખરા તાણે તાકડે અને બગડ્યું. હા, પેટ્રોલ નહીં એવું લાગે. હવે આટલા ત્રણ કિલોમીટર ઘેર જવું પડશે મારે હેડ, તો શું કરું? અત્યારે હા ચોરની બીક અને તો બાઈક હાથમાં જોવે તો હમ. તો હલવા હો ખરું, પણ મારું બાઈક.
ઓ હિતુભા,
હા, તમનું એટલે આ લગ્નમાં જતા પેલા ભૂકાભાઈ બે
ક્યાં જઈને અને આવી રીત હેડતા ચમ?
આવી રીતના પેલા આવતા શિયાળામાં આવતા પેટ્રોલ પતી ગયું.
હા,
હજુ બે કિલોમીટર બાપા હેડી ના હું ના બોલશે એમ.
તો તમે કંજૂસી વેડા ના કરતા એમ પેટ્રોલ નખાવતા હોય
કંજુસે વેળા નહીં કરતો. આ પચાસ હજાર નું લીધું હ, અને કાલ જ સર્વિસ કરાય, પાંચ હજાર ગાયલા મેં અંદર.
તા. આ તો પેલું હતું એ નોય,
ઓહો, એ જ છે, પણ તોય ઘોડા જેવું બાઈક આ તો બ્લેક ઘોડું હ, નોય બાઈક.
તા પેટ્રોલ તો હરખું રેડાવો.
એટલે એવું નહીં, પણ પતી ગયું પેન આવતા કાં તો કોપ બોપમાં મિસ્ટેક હશે, પેટ્રોલ ના પતે બાકી ખબર તો
પણ અત્યારે તો રાત બહુ થઈ ગઈ હે અને હેડતા જશો તમે
ત્રણ કિલોમીટર કાપી ના આવ્યું, થાકી જવું અને દોઢું બોલશો ને તમને આખી જિંદગી બોલતા જ ના આવડ્યું.
ચમ?
ઓવા જા હેડો, તમે તમારા રસ્તે કે તમારે જે કામ હોય કરો, મને મારું કરવા દો, થાચેલો હું. અગર મગજ ફેરો છે તો બગડશે હોતી પા.
હેડો આપણે.
હોવે, એક તો પેલે પાછું કરતા હા ને વાતો કરતા હતી ને, પણ અમને શીખવાડવા આવી જાય દોઢું બોલા.
હાલો, ચોરી કરવા જવાનું હોય એક અને મોમા યાર દેખાતા નહીં, પણ ચોરી કરવી એ કરવી. એક કામ કરું, પેલા મોમાન જગાડી દે હે. આજે મોમાન જગાડી કંઈક મોટી ચોરી કરવી છે એમાં જ. આ નાના મજામાં યાર મજા આવતી છે ને. મોમો, હા, મોમો તો એ ખાટલા મૂંઝ્યો છે.
ઓ મોમા, મોમા, એ મોમા, ઓ મોમા, લે આ મોમા, મોમા, ઓ મોમા, લે આ એમ નહીં ઉઠે, ઉભા રહો. તમારી દવા મારે કરવી પડશે. ચાર ગાજ્યા બે નાસ્તો રાખ. મોમા, ઓ મોમા, ઉભા રહો. હા, હડા ચાર નહીં ઉઠવાના. હવે હમણાં ને એક થાપ મેળવી પડશે, તે આ નહીં ઉઠે. મોમા, બાર વાગ્યા, તમને ભોન હે?
હા, એવું
ચોરી કરવા નહીં જવાનું?
એટલે
કેમ ન જગાડો?
હું તો હું ગયો તો શું
જો જો ચોરી કરવાનો ટાઈમ થઈ ગયો આપણે.
ઘેર તા રે.
હેડો હેડો, હું ચેરનો તમને ઘેર ખોરતો.
ચંપલ ચંપલ જો
ચંપલ તમારા તમને ખબર.
તે ચોરી નહીં કરી જા બીજા ચોરા હતા
ઓ હેડો, તમે ચો મિલ્યા હતા?
ખોરીએ તા
ખોલી લીધું, જો જો, હેડો જઈ.
કે તું ખોરવા લાગલા પણ
એટલે તમે ચો મિલે મને શી ખબર?
માં ખોર
હા, નહીં ચંપલો એ તમે ચો ખોરાવો, જો જોઈ
એટલે ભણા ઉજાગરામ હોવા જો ચા પીધો.
ચમ એવું હોય. ચા ઘેર નહીં પીયો, મામીએ મેલ્યો ઘેર, ચા પીને આવ્યો.
અરે
હેડો હેડો.
આ તો મોટી ચોરી કરી, બહુ મોટી કરવાની આપણે ભણા આનંદ કરવા
નોના માથ નહીં નાખો.
ભાઈ ને દેવું.
ઓય થઈ ગયા. હેડો, ઉભા રહો, ઉભા. પેલા બોલાવો પાછો. મોમા, પેલા પાછો બોલાવો. એ ઉભો રે, ઉભો રે. હા, હેડો. વર્તાય રે કોણ? કોણ જોજો, કોણ એટલે પૂછો. એ આગળ ના જશું, પેલા પેલા કોણ છે એ પૂછો હતા.
ભાઈ કોણ હતું?
મને નથી ખબર,
હા, અડધી રાતે શું કરાવું?
અડધી રાતે અહીંયા આગળ શું કરાવતું?
મને નથી ખબર,
તને ખબર નથી તો તું આવ્યો શું લેવા અહીંયા આગળ?
મારે રોજનું છે.
મોમા, આ ભૂત ભૂત તો નહીં ને?
એવું ના હોય ભોણા, ભૂત ભૂત હું નહીં તારો મોમો ભાગજો.
મને ભૂત જેવું લાગે. હા,
તાર બીવાને હું ભણો મોમા નહીં તાર તને બીવાનું નહીં, મોમા નહીં, મોમા બીવા કોઈથી?
ભૂત જેવું મને લાગે. હારું ના મોમા,
સારું તા આપણે જઈએ, હું એમ જોડે જાઉં, તું અહીં ઉભો રે, ફરી તું આય, હું તને કહું એટલે.
હા જોઈ લો. હેલો, સારું સારું.
હા હું જતા આવું.
અલ્યા ભણ આવી જા.
કોણ? હા
આ તો મારો શીખડાયેલો પેલો હાજો.
અલ્યા મોમા,
હા મારો છે પ્યારાનો ચોર.
શું તમે યાર હંતાઈ હંતાઈ જાઓ?
શું કરવાનું પપ્પા?
હલો, આ રાત અત્યારે તો જતા હતા તમે રાતે બાર વાગે?
તમારે શું કામ એ બધું પૂછ્યું?
મારે પૂછવું પડે ને યાર.
મારા કામથી જઉં છું.
મોમા કો બે શબ્દ તમે કો.
કેટલા કઈ જતો હતો?
કામ હતું યાર, કામ હતું.
આમ હતું પણ અત્યારે અડધી રાતે આ કેટલા વાગ્યા?
હા તો
તો ભણા જો કેટલા વાગ્યા?
કેટલા વાગે?
સાડા બાર થયા મોમા, સાડા બાર.
સાડા બાર વાગે તું કઈ જાવ?
અરે કામ હોય તો ના જવું યાર.
અત્યારે સાડા બાર વાગે?
તાણી
સાચું બોલ,
આ મોમા, ઓ
એટલે સાચું
સાચું બોલ.
મોમા, આ તારો ભણાયેલો ચહેરો તારા પગમાં પડવા જાય ને?
સાચું.
મને એવું લાગે હો સો ટકા.
હે, અડધી રાતે શું લેવા જાય?
હમ સાચું બોલ, સાચું કહો જીવન.
હે,
માર જેવો કોઈને ગુરુ મળે
તમે જે વિચારો એ ખરું.
એ શું જે વિચારે
એટલે હું આમ જતો હતો
એટલે ફરી ભમાવો ના પડે મારે.
એટલે આ
એટલે થોડુંક તમારી માપમાં રહેજો એમ. હા,
આ આ અડધી રાત લગીને તમે શું રખડો?
એટલે આ તું મારો ભણાયેલો
એટલે હું ખેતરમાં જ જતો યાર.
અડધી રાતે શું તમે શું કરતા હતા?
બાપા દે, તું મારો ભણાયેલો મને ભણાવા
ખેતરમાં જો તમને ખબર તો આ બાજુ ખેતરમાં
મમા ઓને થાપ મારવી પડશે તો સાચું બોલશે. તેઓના એ સાચું નહીં બોલે.
એટલે ઉભો રે ભણા.
થાપ આવો, સાચું કહો.
એટલે યાર છોડો, મારા કામથી જશું.
ના, તમે થાપ આવો પછી મોમાં થાપ આવો.
અત્યારે કઈ તો ગયો સાચું બોલ.
સારું, આવતો અમને મારે ને સાચું બોલવું જ પડશે, છૂટકો જ નહીં એમ.
હમ
હા, એટલે હું ચોરી કરવા જતો હતો
એવું શું વાગે?
એટલે એક બ્લેક ઘોડો, બ્લેક બ્લેક,
ઘોડો, બાઈક કે ગાડી?
હા બાઈક બાઈક, એ બ્લેક ઘોડો.
એવું હા
મોમાં મેં તમને નતું કહ્યું કે આ તમારા જ પગમાં પડવાનું?
પણ હે ને આ મારો ચોર હે ખબર તને?
એવું
એટલે જો વિચારીને ચોરી કરશે એને પૂછી જોઈએ, ભાઈ ના રાગા તો આપણે બે અડધો અડધો મોમો ભણો.
એમ પૂછ્યું
આપણે બોલ ચોરી કરવા તું કેટલે જવાનો?
ચીખલે જવાનું એમ, બહુ આઘું તો નહીં જવાનું.
હમ એવું
તો અમે હંગાત આવીએ, બરોબર?
અમે હંગાત આવીએ.
એમાં પચીસ ટકા તારો, હા પંચોતેર ટકા મારો.
મારો
અમારો બોલ શું કેવું તારે?
પંચોતેર ટકા મારો, પચીસ ટકા તમારો.
ના થાપ મેલીશ. પચીસ ટકા તારો, પંચોતેર મારો.
સારું સારું હડો.
જેમ કે અમે બે જણા છીએ, મોમો ફોનો બે, સમજ્યો?
બે આમ તો એકલો હો. હા હેડો હેડો.
હા ચાલો.
હારું મોમા ચોરી કરવા જઈએ પણ જો અહીંયા કોઈક અવરું કરે ને તો એને થાપાવાનો.
હા હમ હા હા પાછો ને તો જઈને જો લોચા
તો જઈને
કોઈ નહીં થાય, કોઈ નહીં થાય, કોઈ નહીં થાય.
ના વાગવા જોઈએ. હા
કશું લોચા માર્યા ને તો તો જઈને થાપાઈ છે તને.
તમને કહું
ફરી તો જઈને જો કે પેલા જાગવાના જોઈએ હોન.
કોઈ નહીં થાય,
હા
હા, આ તને કહ્યું હો, કહ્યું નકર ના થાપાયા વગર નહીં મેલે.
મારા કોઈ નહીં થાય. સત્તર દિવસ સત્તર વર્ષનો અનુભવ છે, કોઈ નહીં થાય.
હા હા, આમ તો મોમાન શીખવાડેલો એટલે વાંધો ના આવે.
કમ્પ્લીટ થાય પણ આપડા તો રેડી જ.
હા, રેડી જ હોય.
શીખવાડેલું પૂછી જોવો અમને.
હા
તમને કહું યાર, ભરોસો નહીં
હમ
એવું આ તો અમારે બહુ મોટા માપ નાખો તો મળી ગયો મને.
તાણી.
હા
તમારા મામાને પૂછી જો, મેં એક વખત કેવડો મોટો હાથ નાખ્યો હતો તાણી.
એવું
હા
પૂછી જો, એ પા સોનાનું પૂછી જો ખાલી.
એવું આમ અમારે આજ મોમો ભણો નક્કી કરીને જ હતા
એવું છે
અમે નક્કી કર્યા
કે આજ મોટા માપ નાખો.
એવું
હારું
રસ્તો ભોળા તો ખતરનાક હોય રહ્યો ચોરી કરવા લે તાર તો કોઈ મોણાને મારો પૂરો
મોમા મોમા
તાણી. એટલે
હા
બંધ થઈ જાવ,
મેં તમને પેલા જોયા,
હા
બંધ થઈ જાવ. કેમ કે હે ને ઘરો આવે હવ, એટલે હે ને ચૂપચાપ હેડો.
અરે હા ચૂપચાપ તમે
તો હાડું કોકને ખબર પડી જશે ને તો લોચા પડશે, તો જો જાગી જશે.
હમ હમ
તમે મારી પાછળ આવો.
જો વાપરો ચંપલ કાઢી નાખીએ આપણે. ચંપલ કાઢી હવે બોલવા નહીં હો. જો ફોન હોય તો સાયલન્ટ કરી દેજો.
મોમા મારી કન તો મોમી ના લઈને આવ્યો કે તમને નહીં
ફોન તો હું લાવ જ નહીં,
એવું તું
ખબર?
મારી તમારા વાઈફ ના આલીને
એવું તો વાંધો નહીં. આપણે જો તો જઈને ફરી કર્યું તો સમજજો.
નહીં થાય યાર.
મોમા જો હે ને એવું લાગે ને કે પકડાઈ જવાના હે તો તમારે ને તમારે રહેવાનું અને હું નાખી દઈશ.
બે બેન બે વિચાર લેજો આમ અમે. હા ઓહો એટલે મામા મરે
એટલે તમે મોટા ભલા આદમી ફસાવામાં
મોમા
અને ભોણા બચે.
બચે.
ભોણા કશું થવા ના દે મોમા યાર.
ભોણો થાય ચાલે,
હમ
જો તો હું નહીં, તમે ભોણો નહીં બેઠો
મારા છોકરો નહીં. અરે ભોણા તું નહીં સમજો. અરે હારે આપણે પેલા બાઈક ચોરી કરીએ યાર.
હારે હેડો ને એ બધી વાત પડી બાઈક.
ચંપલ કાઢો
ઓય તમારા બુટ કાઢો
હા
ઓય ઉભા રહો ભોણા, તો તું પેલા વર્તો નહીં.
પણ મોમા અપાવો વાત ને પેલા પેલા મોકલીએ, કેમ કે આપણે પેલું જવાય નહીં, નકર આપણા ટોટિયા ભાગી જાય.
ઠીક હા એને જ મોકલવાનું તો આપણે નહીં, આપણે તો જાણતા નહીં, ભાગી જાય.
એટલે હેડો.
કઈ ગયો મારો ગુરુ પેલા આપા આઈને હું અહીં હું કોઈ આગળ થાય એટલે પણ તમે ના તું પેલા હેડ છે.
હા તમે પેલા હેડો, તમે બાઈક
વાહ વાહ એ તો ખતરનાક
બાઈક તો મસ્ત ફોન બની ગયું.
આમ બની ગયો. ઓય પણ એવું નહીં, લેવા કોણ જશે?
એટલે યાર મેં તમ- આ હા, તમારે તો આવું જ પડશે, હું એકલો નહીં જો તમને કહું હું.
એકલો જજે.
ના મોમા, આપણે બે નહીં
આપણે ના જવાય, અમે નહીં.
ના, તમારે તો આવું જ પડે યાર.
ના, અમે ના આવીએ.
તો હોભળો મોમા.
બરાબર,
હા, આમાં આવીએ ખરા. પેલું તમારે હેડવાનું અને બાઈક ઉઠાવ.
તારે
આવવાનું ખરું પણ હો.
હા, આવવાનું સો ટકા.
આવવાનું આવવાનું હતા.
બાઈક ઉઠાવવાનું તમારે, બરોબર?
સારું સારું સારું.
હારે હેડો.
ઓય
ચાલુ ચારા કરે, ચાલુ કે નહીં? હેડી હેડ.
યાર, હવે ટાઈમ જતો રહેશે, જાગી જશે બધા.
હવે ટાઈમ જતો રહેશે, હેડ પેલા જાગી જશે.
હા, ડાયરેક્ટ કરું પડશે.
હેડો હેડો. હા, ડાયરેક્ટ કરજે, જે કરવું કરે.
હા, ડાયરેક્ટ કરી દો, કરો જે કરો એ હારું, ફટોફટ
થઈ જ ગયું.
થઈ ગયું.
હેડ હેડ,
હેડો, એલો બોલ્યા વગર.
બોલ્યા આગળ લે.
એટલે ભુવાજી નો અત્યારે ફોન ત્રણ વાગે. હલો, હા બોલો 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 જીતુભાઈ. હા બોલો ભુવાજી, શું થયું? હા ત્રણ વાગે, ત્રણ વાગે શું કામ પડ્યું? બોલો હેડો. ઓહો, હરમની વાત હતી એમ ને, ત્રણ વાગે. હા તો હા તો તમે આવો મારા ઘેર, બરોબર? પછી આપણે હંગાત જઈએ. આમ થોડું માં બાઈક માં બાઈક બગડ્યું હોય, થોડું ચાલુ બાલુ કરી દઉં, પછી આપણે હંગાત જઈએ, બરોબર? આવો તમે મારા ઘેર આવો. હા,
ઓય, કીક મારો ફટોફટ યાર.
એ માર બરાબર ચાલુ પેલ પાછા ડાયરેક્ટ કર, પાછા ડાયરેક્ટ કરીને.
એ મામા, જો કોક જાગી લાગે હે, આપણે અહીં નીકળી જઈએ.
હા, હેડ તો આપણે હેડીએ. એ આવશે.
લે હાલો.
ભુવાજીનો ફોન આવે, જવું તો પડશે સારું. મને તો વાંકો ના આવે. તો ત્રણ વાગે કોઈ હગું વાળું કોઈ બરાબર આનું કોઈ હોય ને બાઈક સારા ચોર હોય એવું લાગે મને તો. જઈને તપાસ કર. પાઘડી બોલ દો પછી પેલાની વાત કર.
બાઈક ચાલુ થતું
રાતે પાઘડી જેવી વધારે ઉપર. ઓય, તારી વગર તો ચાલુ ના થાય. આ બ્લેક ઘોડો હોય તે પછી સેન્સર વાળો ચાલુ કરે.
હલા હલા, સારું થયું હોય તમે ચાવી આલી દીધી યાર.
કોણ હતું? કોણ હતું?
પેલી મકાતી આવ્યો તો
ઓય,
એટલે દુકાન જતો તો એમ.
મારી દુકાને પણ મારા બાઈક લઈને દુકાને ત્યાં જવાની તો જરૂર છે?
મારું હારું પેલા બે લાઈટ બંધ થઈ ને એમાં મને કાપચું મારી જ જાઉં. મારા હારા મામા ભણો બે મારી જોડે જબરજસ્ત ગેમ રમી ગયા. હા,
રાતે ત્રણ વાગે મારા બાઈક આગળ તું હાચું હાચું બોલ, હાચું બોલ, કોણ હતું?
શાંતિ રાખો.
કોણ હું?
એટલે હું ચોરી કરવા આવ્યો તો એમ.
ચોરી પણ મારા બાઈકમાં શું કશી નહીં. કાલે મેં પાંચ હજાર ગાયલા. હા, બરોબર.
હા,
અને બાઈક તું ચાલુ કરી બતાવું તો તો એ એમને એમ જવા દઈશ. મારી છે એમ કશી નહીં તા.
સાચું કહો, મામા આમાં આરશું જ નહીં ફરી.
હાચું નહીં મારું, તું બાઈક ચાલુ કરી બતાય મને. અને એક મિનિટ ઉભો ખાલી. અહીં ચાલુ કરી, બાઈક ચાલુ કરી દે,
હા, આ જો એક બાજુ મેં
બાઈક ચાલુ કરી બતાય,
એક બાજુ મેં પેલા.
ચાલુ કરી બતાય બાઈક. પછી હું તને જો ચાલુ કરી બતાય તો ચોઈ નહીં જવા દે. કોઈ નહીં કહું, ઘર વાળાને નહીં જગાડું અને જવા દે.
હા હા હા,
ચાલુ કરી,
લાઈટ ચાલુ થઈ,
ચાલુ કરી ને તું ચાલુ કર, ચાલુ કર,
બાઈક ચાલુ
ચાલુ કરી ને ચાલુ કર.
ચાલુ હા, ચાલુ નહીં થતું યાર.
ઘેર જવું? હા, ચાલુ કર, થવાનું ચાલુ ચાલુ કરી ને તું ચાલુ કર. ચાલુ કરીશ તો જવા દેશે કે નહીં? નો યા આ દંડો જો ને, ચાલુ કર,
સાચું
ચાલુ કરી, ચાલુ કર.
મારું થાકી ગયો, મારે કઈ નહીં મારે.
શું તમે ચોર બનવાના? ચોરી કરવા ત્રણ વાગે આયા. અહીંયા ચોર શું તમે બનો? હે, આ બાઈક ચાલુ નહીં થતું. બાઈક ચાલુ કરી આ બને ને, આ દંડો હે ને, થાપ આઈ થાપ આઈ. ચાલુ કર,
ભગવાન, જો એક કે બાઇક ચાલુ તો કરાવી લીધું ને તો કોઈ દિવસ ચોરી નહીં કરું એમ.
ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
કરું કરું મારતા નહીં પણ.
હા, તો એક એક આ ચાલુ કરી ને, હા તું બધા નહીં જવા જવા દઈશ, કોઈ કઈ છે નહીં થાય.
હા,
ચાલુ કરી હો, હા, ચાલુ કર, ચાલુ કર.
સાચું કહું કે ના મારતા નહીં પણ.
આમનું રાખવાનું.
બસ
હા હા ખરો. ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ. ઘોડી બાય, ઘોડી બાય.
ચાલુ થઈ ગયું. મારતા.
હવે બાઈક હવે બાઈક બંધ કરે, વાંધો નહીં, હવે વાંધો નહીં, એક રીતે ચાલુ થઈ જશે, વાંધો નહીં. આ મારે ચાલુ નતું થતું, કંટાળ્યો તો બે ત્રણ કિલોમીટર હેડી ના પેટ્રોલ થયું ત્યાં તો પેટ્રોલ નહીં કશું નહીં. ખરો ચોર તું હા, ખરો એક નંબર નો ચોર.
એવું છે એમ?
તારો ગુરુ હશે ને એ વધારે મહાન ચોર, એક નંબર તું. મારું બાઈક ચાલુ થઈ ગયું.
એટલે વાયર તૂટી ગયો તો એમ.
હા, મને તેવું લાગે, પણ હાલ ત્યાં મારું બાઈક ચાલુ કરી આલ્યું. લે વીસ રૂપિયા.
સાચું કહો કે?
અરે લઈ લે લઈ લે. ના ના આવી જજે પાછો, રોકાતો ને કના ધીમે જઈ જો વચ્ચે વચમાં હોવા ઊભો ના રે તો એ જોય ના આવી જજે સીધો મુતો ઘેર
સારું હેડો.
હિતુભા હોતા રેડી રેડી.
આવી જા આવી જા. હેડો હો, રેડી રેડી. પણ મારે ખરું થયું, તમે ફોન ના માર્યો હોત ને તો આ બ્લેક ગોળો મારો દોઢ લાખનો જતો રહ્યો.
શું થયું બોલો? હા તમ
એટલે આ તમે ફોન માર્યો ને એને પાંચ મિનિટ પછી મેં લાઈટ ચાલુ કરી અને બાઇક જોયું.
હા હા
મેં કહું બાઇક લઈને જાઉં. પેલા એક જીતુભાઈ ફોન કર્યો, ભુવાજીએ, મેં જઈએ, મેં વરામરનું કામ એમ ના થોડું, તમે જઈએ.
હા
એટલા પછી ફોન કરી બેઠેલા, ફોન કરીને બેઠેલો પાછો.
બોલ.
હા, અહીં પાછળ બોચી પકડી, પછી હારી પેટનું આલ્યું ખાટ અને એ જો બાઇક ચાલુ કરાવડાવ્યું, હું તો હેડીને આવ્યો ત્રણ કિલોમીટર, એ જો ચાલુ કરાવડાવ્યું. અને પછી મેં તું જા પછી ખાટી તો આલ્યું હારી પેટનું.
એ તો બધું ચમ થયું ખબર હે ને?
હા
આપણે માતાજીની દયા હવે તા
એવું ને યાર, આપણે હારા કોમેડી જ જતા ભાઈ, એટલે જ ને.
આ હારા કામે જઈએ એટલે જ ને તાર.
હેડ તા.
હા હેડો હેડો.
મોમા આપણે બે તારા પેલો જાજ્યો એટલે ગાપચી મારીને આવતા રહીએ, બરોબર?
હમ હા હા,
પણ પેલો એકલો હે હે
શું કરશો?
એક કામ કરો, તમે જાઓ.
ના ના, તું ભણા જા, તું જા ના, તું જા કહ્યું ને.
ના મોમા તમે જાઓ, મોમા તમે જાઓ, કહ્યું ને મેં કહ્યું ને તમે જાઓ. હજુ મારે પહેલવાનું હું મોમા.
ના તું ભણા, એ બધી વાત છોડ દે ને. તારા પેલા ને આપણે બચ્ચા નહીં જોવું પડે.
જો મોમા તમે જાઓ, એક કામ કરો મોમા, જી આવો હો.
હા ના, તું જાય સાચું કે ભણા? ભણા જી આવો,
પછી પેપરમાં એવું આવશે કે ભણીએ મોમાને માર્યો,
ભમાવો પડશે ભાઈ.
બરોબર? એટલે કહું કે તમે જી આવો, એની તપાસ કરી આવો.
હા તું જ્યાં ને આવું.
એટલે મોમા જી આવો, સાચું કહું, જવું કે નહીં તમારે?
ના, હું નહીં જવાનો.
મોમા સાચું કહું, જી આવો.
તું જાય
એટલે મોમા તું સમજતો ચમ નહીં?
તું મત
એટલે આ મોમો મને મારવા જાય ભોણિયા.
તે કોને મારે? એક તો તું મારો જૂનો, પેલો મારો ભેરું હ બાર પણ મને
મોમા અરે પણ મોમા સાચી, પણ મોમા હું તમારો ભોણિયો હું.
એ શીખડાયેલો હ. એ ના, એની હાલત ચી થઈ છે ભણા? પેલા ગરદણી વાળે કેવું હાલ્યું હશે,
કેવી થઈ છે જા એ ઘરધણી ઘરધણી વાળા આલ્યું છે કેવું હે?
મજા આવી જશે ને.
મોટો એ પાછો આવશે જ નહીં આવે.
આવશે આવશે, આપ આપણે જોઈએ હે.
હે, ઓમ નજર નાખો છે, દેખાતો જ નહીં કોઈ.
નજર ના કરજે.
યા લંગડો લંગડો મોમાં કોણ આવે?
ભણા આયો આલ્યું, ભણા ગરદણી વાળા આલ્યું લાગે હોય
એ હે આલ્યું લાગે આલ્યું. અરે એ શું થયું?
હવે તમે મોમો ફોન બે ખરેખર મને હે ને કાપચું બહુ મોટું કાપચું આવ્યું તમને કમ.
શું થયું
યાર શું થયું કે યાર કે કેવું યાર મારી મને યાર હવે ખરેખર આ તો મારી પથારી ફરી જાત.
તમને?
તમને
તાની પેલો ચોટિયા મારા તોડી નાખવા, તમને ખબર નહીં તા.
તા લંગડા તમને હેડે
લંગડા તમે હેડા
એટલો હું નાશ્યો ને એટલે બે ત્રણ વાર હું પડ્યો.
હે
હા, તમને કહું હું
એવું
એટલે પસાડ્યો ખાતા ખાતા
તાણી તાણી
બધા ખાધી ભણા.
ડંગોરો હાથમાં તો એની હાથમાં તાણી.
મોમા જોજો આપણે લઈ સારું થયું ને હે, લકન આપણા ટોટિયા ભાગો.
આપણે હારું નહીં ચાલે ભણા, આપણા ત્યાં ટોડ્યા બગીચા.
આ તો એકલો હતો એટલે બચીને આવ્યો.
હું તારો ચારનો સાથીદાર છું, તને ખબર છે ને?
હા, પણ આ મારો ભણો
એટલે તમે મને ભૂલી જાય એમ?
બોલી જ જવું પડે મગા, ચોરી તો બોલવું જ પડે.
આ ભાઈ વાહ, મોમા ભોનાણી,
તે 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 ઉભા રહો. આલ્યું પછી તમને હે
આલી પછી લેલું છે.
હું તમને શું લ્યા બતાવું?
જે જે આલ્યો હોય એમાં પંચોતેર ટકા આપણો ભાગ.
સારું સારું,
હેલો
હું તમને શું લ્યા બતાવું?
બતાવવું પડે ને.
શું લેવા? પણ મારી વસ્તુ તમને છોડી આલી તો તમે મને મેલીને આવતા રહ્યા હતા.
એટલે યાર પણ આમ મેલી નતા આવતા રહ્યા તમને તમને તો એવું લાગે અમે સિક્યુરિટી તમારી કરતા હતા.
અમે મેલી નતા આયા. અમારે જેવું હતું કહું, અને અમારે જેવું હતું, બીજે ફોન આવે ચોરી કરવા, એટલે અમે નાહી ગયા. ભોણો બે આગળ બાઈક મળતું હતી કે એટલે અમે નાહી ગયા.
આ વાત મને ગળે ઉતરતી નહીં હું.
હા તમને આલી શું બતાવો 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 બતાવો.
તમને આની સી બતાવી આ લેવાતું નહીં અત્યારે કહો.
એ એ એ આવ શું કર્યું યાર?
ભોણા વીસ રૂપિયા, પાંચ રૂપિયા એના, પચીસ પંદર પંદર રૂપિયા આપડા,
અને પચીસ રૂપિયા પંદર રૂપિયા આપડા.
ના યાર, લાવ લાવ લાવ.
પચીસો રૂપિયા તારો. ના મળે.
એટલે હું હે ને થાપો ખાઈને આવ્યો હું તમને કહું.
તે કોણે કહ્યું તું?
એટલે મેં જ તમને કહ્યું હતું, યાદ હતા? યાદ કરો, યાદ કરો.
હું એ વીસ રૂપિયા લાવું, પાંચ રૂપિયા છૂટા કરાવીને હવે આલીશ હું.
હા લે, આ લે, આ લે, પણ આ લે. ના આ નહીં મળે, આ નહીં મળે.
આ નહીં મળે, આ નહીં મળે. આ વીસ રૂપિયા પંદર રૂપિયા દસ રૂપિયા હું આપીશ, પાંચ
લાવ કે યાર,
મણા ગજા મિલ.
રૂપિયા મોમાના, પાંચ રૂપિયા તમારા.
હારે
હું કઈ મેં
લાવ કે યાર,
ચેલા કોણ અમારા લે.
પાંચ રૂપિયા તમારા. ના મોમા, હા હેડો, સાત રૂપિયા તમારા અને આઠ રૂપિયા મારા, બરોબર?
હા તો વાંધો નહીં. હારું ઓય
સારું,
લાવ કે યાર.
હારું હારું હારું, આપણે દુકાને જઈને સુરા કરી.
એ વીસ રૂપિયા મેં દીધું.
હારું હા
હા હેલો મોમા, ભાગ પડી ગયો.
પડી ગયો.
પચીસ ટકા હોનો અને પંચોતેર ટકા આપણો.
હા આપણો
ભાગ પાડો હોય તો હરખો પાડો હોગર.
જો શું વાત થઈ હતી?
શું વાત થઈ હતી?
શું વાત થઈ?
શું થઈ હતી?
હે હે શું વાત થઈ હતી આપણે?
પંચોતેર ટકા તમારો, પચીસ ટકા મારો.
હા
હા
તો પણ તમે તો સાત આઠ રૂપિયાની વાત કરો, મને શું મળે ફરી?
તમને પાંચ રૂપિયા
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયાનું બિસ્કુટ હતા આવી યાર.
તે જે આવે
હા તો યાર વેચી જીવાનું.
જીવવાનું કે એક જ દિવસ ચાર બિસ્કુટ પાંચ.
હું મામા
તું શું ચોર બનાવ? વીસ રૂપિયા લઈને આવ્યો. હેડો હેડો.
હાલો હાલો જે લઈને આવ્યો હેડો.